મિત્રો, તમે જોઈ શકો છો આ વેંકડામાં કેટલું પાણી આવ્યું છે. રાતે અતિ ભારે વરસાદ પડતા આજે અઢાર તારીખ છે અને વાર તો આજે ગુરુવાર છે. અને જુઓ તમે પાણી જ્યાં જોઈએ એનું પાણી પાણી જ છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના વેજલકા ગામે અતિ ભારે વરસાદ થતાં વેંકડામાં પાણી આજે આવ્યું. સોળ તારીખે પણ આવ્યું હતું, સત્તર તારીખે પણ આવ્યું હતું. આજે અઢાર તારીખ થઈ છે. વરસાદ હજી એટલો એટલો ચાલુ છે, તમે જોઈ શકો છો. અતિ અતિ ભારે વરસાદ થતાં રાતે આ ચાર પગથિયા ડૂબી ગયા હતા. લાઇટ પણ અમારે વહી જતી, કડાકા ભડાકા થતા હતા, પણ રાતે કંઈ દેખાતું નહોતું એટલે આપણે વિડીયો નથી બનાવ્યો. એટલે આ થોડુંક પાણી છે એનો વિડીયો આપણે બનાવ્યો છે. વિડીયો ગમે તો લાઈક, શેર કે સબસ્ક્રાઈબર જરૂર કરજો.